દાહોદ તાલુકાના રાહ ડુંગરી માધ્યમિક શાળા ખાતે આરોગ્ય શિક્ષણ કાર્યક્રમ યોજાયો. આ તારીખ 3/10/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં દાહોદ તાલુકાના રાહ ડુંગરી માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને આરોગ્ય સંબંધિત વિવિધ વિષયો અંગે જાગૃતિ માટેનો આરોગ્ય શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીટાવતના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોટી ખરજના આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર હેતલ હટીલા દ્વારા આરોગ્ય સંબંધિત વિવિધ મુદ્દાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માસિક ધર્મ અને સ્વચ્છતા અંગે જાગૃતિ, માસિક દરમિયાનની સાફસફાઈ અને યોગ્ય તકેદારીઓ અંગે માહિતી, સેનેટરી પેડનો યોગ્ય ઉપયોગ અને તેનું માર્ગદર્શન, આયર્ન ફોલિક એસિડ આઈએફએ ટેબ્લેટનું સેવન, આયર્નની મહત્તા તેમજ તેનો ઉણપથી થતી એનિમિયા જેવી સમસ્યાઓથી બચવા માટેનું માર્ગદર્શન, નિયમિત આયર્ન ટેબ્લેટની લેવાથી થતો લાભ, આઈઈસી માહિતી શિક્ષણ અને સંચાર પ્રવૃત્તિઓ, શારીરિક તથા હોર્મોન પરિવર્તનો અંગે સમજાવટ, સિકલ સેલ રોગ અંગે માહિતી અને તકેદારી, શાળા અને સમુદાયમાં આરોગ્ય જાગૃતિ માટેના પેમ્પલેટ, પોસ્ટર અને ચર્ચા સત્ર કરવામાં આવ્યા હતા. તેમજ મધ્યાહન ભોજનની તપાસ કરાઈ હતી અને પોષણયુક્ત ભોજન મળે છે કે તેમ તેની ચકાસણી કર્યા બાદ ભોજનમાં આયર્ન અને અન્ય પોષક તત્વોની હાજરી, રસોડાની સાફસફાઈ અને વ્યવસ્થા જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી તેઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.